અંબુજા સિમેન્ટ કંપની દ્વારા મહુવા શહેરના કેપી સેતા હોલ ખાતે એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 185થી પણ વધારે કોન્ટ્રાક્ટર ભાઈઓ અને આઠ અંબુજા કંપનીના ડીલરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો અંબુજા કંપનીના અધિકારીગણ પણ ખાસ ઉપસ્થિત રહી અંબુજા કંપનીની સિમેન્ટ અને કંપની વિશે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. મહુવા શહેરમાં અંબુજા સિમેન્ટ દ્વારા બાંધકામ સાથે સંકળાયેલા કોન્ટ્રાક્ટરોનું માન સન્માન વધારવા માટે એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબુજા સિમેન્ટ કંપનીના અધિકારીગણ તો 185થી પણ વધારે કોન્ટ્રાક્ટર ભાઈઓ જોડાયા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના કેપી સેતા કોમ્યુનિટી હોલ ખાતે મહુવા પંથકના કોન્ટ્રાક્ટરોનું માન સન્માન વધારવા અને અંબુજા સિમેન્ટની વિશેષ જાણકારી આપવા એક ઉત્તમ પ્રયાસ અંબુજા સિમેન્ટ કંપની દ્વારા કરવામાં આવ્યો હતો. આ સુંદર જશ્નોત્સવમાં 185થી પણ વધારે મહુવા પંથકના કોન્ટ્રાક્ટર ભાઈઓ તેમજ આઠ જેટલા ડીલર મિત્રો ઉત્સાહભેર જોડાયા હતા. અંબુજા સિમેન્ટ કંપનીના અધિકારીગણ દ્વારા અંબુજા સિમેન્ટ અને તેની કંપનીની જાણકારી સિવાય પણ તમામ કોન્ટ્રાક્ટરો ભાઈઓને મનપસંદ ગેમ રમાડવામાં આવી હતી, જેમાં તમામ કોન્ટ્રાક્ટર ભાઈઓ જોડાય અને આનંદ માણ્યો હતો. તો કોન બનેગા બુનિયાદી ચેમ્પિયન ગેમ પણ રમાડવામાં આવી હતી અને તેમાં તમામ ગેમના વિજેતાઓને પુરસ્કાર આપી તેમનું સન્માન વધારવામાં આવ્યું હતું. બાદ અંબુજા સિમેન્ટ કંપની અને સિમેન્ટની ક્વોલિટીની જાણકારી અપાઈ, જેમાં અંબુજા સર્ટિફાઈડ ટેકનોલોજી, અંબુજા પ્રોડક્ટની વિશેષતા અને તેના ફાયદા, value added on site services, site પર અમલીકરણ, કોન્ટ્રાક્ટર સાથે સુમેળભર્યા સંબંધ, સફળ કોન્ટ્રાક્ટર બનવા શું કરવું જોઈએ, સ્કિલ બિલ્ડિંગ વર્કશોપ, અંબુજા કંપની દ્વારા અપાતા મેડિકલ કેમ્પ અને તેના લાભ જેવી અંબુજા સિમેન્ટ દ્વારા અપાતી તમામ સુવિધાઓ અને ક્વોલિટી વિશે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ અંબુજા સિમેન્ટ કંપનીના રોશન પટેલ, અતુલ પટિયાર, જય દવે, વિવેક વઘાસિયા ખાસ ઉપસ્થિત રહી અંબુજા સિમેન્ટ કંપની અને સિમેન્ટની ક્વોલિટી વિશે વિશેષ જાણકારી આપી હતી. આ જશ્નોત્સવમાં ખાસ બાંધકામના અગ્રણી કોન્ટ્રાક્ટરો મિત્રોને ટ્રોફી આપી બિરદાવવામાં આવ્યા હતા. તમામ કોન્ટ્રાક્ટર મિત્રોએ સમગ્ર પ્રવૃત્તિમાં જોડાઈ આનંદ મનાવ્યો હતો અને બાદ કોન્ટ્રાક્ટરો દ્વારા આપવામાં આવેલ પ્રતિભાવો અંબુજા સિમેન્ટ કંપનીને આવા કાર્યક્રમો કરવાની પ્રેરણા પૂરી પાડે છે.
અંબુજા સિમેન્ટ હંમેશાથી મજબૂત અને ટકાઉ બાંધકામનું નિર્માણ થાય તે માટે કટિબદ્ધ છે.